નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે વર્લ્ડ હોમિયોપેથી ડેની. હોમિયોપેથી દિવસની ઉજવણી કરવામાં આવે છે આજના દિવસે અને આજે આપણે હોમિયોપેથી આ પદ્ધતિને સમજવાનો પ્રયાસ કરીશું. અને હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિ જે છે, જે ભારતની જે ઘણી બધી હેલ્થકેર સપોર્ટ સિસ્ટમ છે તેમાંની એક મજબૂત હેલ્થકેર સપોર્ટ સિસ્ટમ માનવામાં આવે છે. વાત એલોપેથીની હોય, આયુર્વેદિકની હોય, હોમિયોપેથીની હોય, ત્યારે આ બધામાં હોમિયોપેથી જે ચિકિત્સા પદ્ધતિ છે તેણે આજે પણ કઈ રીતે પોતાની એક મજબૂત દાવેદારી રાખી છે આ તમામ અન્ય ચિકિત્સા પદ્ધતિઓમાં. જ્યારે આજે એલોપેથી પર ઘણા બધા લોકો બહુ વધારે ભરોસો કરે છે, ત્યારે પણ આજે એવું માનવામાં આવે છે કે જ્યારે પણ કોઈ રોગ કે જેને જડ મૂળમાંથી નાબૂદ કરવું હોય ત્યારે હોમિયોપેથી આ ચિકિત્સા પદ્ધતિ ખૂબ જ કારગર નીવડતી હોય છે, કે જેમાં કોઈ પણ દર્દીને, કોઈ પણ પેશન્ટની આખી જે મેડિકલ હિસ્ટ્રી હોય છે તે જાણીને તેને તેનો ઉપચાર કરવામાં આવે છે અને સમય લાગે છે પણ જે કોઈ પણ રોગ હોય છે તે રોગ જડ મૂળમાંથી નાબૂદ થતો હોય છે. ત્યારે આજે આ હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિને વધુ નજદીકથી સમજવાનો પ્રયાસ કરીશું. એની સાથે સાથે દેશમાં આજે પણ સો મિલિયનથી વધુ લોકો જ્યારે હોમિયોપેથી સારવાર પર નિર્ભર છે, ત્યારે શું ખાસ છે આ પદ્ધતિમાં તેના વિશે જણાવવા માટે મારી સાથે જોડાયા છે હિના રાવલજી, જો ડિરેક્ટર છે એચએમસીના, ડોક્ટર આનંદ જોશી એમડી હોમિયોપેથી. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
નમસ્કાર.
Thank you, thank you ma'am, thank you.
જી, તો સૌથી પહેલા જ્યારે વાત કરીએ હિનાજી, હોમિયોપેથી દિવસ વિશે શું કહેવા માંગશો? ખાસ કરીને ઘણા બધા ફેકલ્ટીઝની સાથે પણ આપ જોડાયેલા છો, ઘણા ડોક્ટર્સની સાથે પણ આપ જોડાયેલા હશો. હોમિયોપેથી આજે પદ્ધતિ છે, આજે જેને મેં કહ્યું કે મજબૂત હેલ્થકેર સપોર્ટ સિસ્ટમ છે, ત્યારે આજે એલોપેથી, આયુર્વેદિક આ બધી જ પદ્ધતિઓની વચ્ચે આજે પણ કઈ રીતે અલગ છે, શું કહેશો આજના દિવસે ખાસ?
આજે વર્લ્ડ હોમિયોપેથી ડે છે, ટેન્થ એપ્રિલ. જે હોમિયોપેથીના ફાઉન્ડર છે ડોક્ટર સેમ્યુઅલ હાનેમન, એમની આજે વર્ષગાંઠ છે અને એમની જન્મ જયંતિ અમે ઉજવી રહ્યા છીએ. તો હોમિયોપેથીની સારવાર એક સૌમ્ય સારવાર છે, એટલા માટે હું એવું કહીશ કે એની જે આપવાની પદ્ધતિ છે, જેને આપણે કહીએ છીએ મોડ ઓફ એડમિનિસ્ટ્રેશન, તે ખૂબ સરળ છે. એમાં જે નાની મીઠી ગોળીઓ આપવાતી હોય છે તે બાળકો પણ ઇઝીલી લઈ શકતા હોય છે, એટલે ખૂબ સરળ પદ્ધતિ છે અને તે એકદમ નિર્દોષ પદ્ધતિ છે. મોટાભાગની અમારી દવાઓ જે આયુર્વેદિકમાં પણ જે વનસ્પતિમાંથી જુદી જુદી જાતના ફળ અથવા તો એના મૂળ જાપાન, એમાંથી અમારી એ બધી વનસ્પતિમાંથી અમારી ઘણી બધી દવાઓ બનતી હોય છે અને એનો ઉપચાર બહુ સચોટ હોય છે. આજના યુગમાં જ્યારે અમુક દવાઓની બહુ આડઅસર થતી હોય છે અને એના હિસાબે દર્દી જે રોગથી જેનાથી પીડિત થતો હોય એનાથી વધારે આ આડઅસરથી પીડિત થતો હોય છે, ત્યારે હોમિયોપેથી પદ્ધતિ એક એવી નિર્દોષ પદ્ધતિ છે કે જેનાથી દર્દીને આડઅસરનો કોઈ જ ભય રહેતો નથી અને ઘણી બધી રોગ કે જેમાં બીજે ક્યાંય એની સારવાર નથી તેમાં ખૂબ અકસીર રહે છે. માટે હોમિયોપેથી સારવાર આજના યુગમાં અમારા પ્રમાણે એ ખૂબ સચોટ અને અચૂક સારવાર છે.
જી
બીજું કે એ બહુ વ્યાજબી દરે અવેલેબલ છે, એટલે લોકોને ઇઝીલી એનો ઉપયોગ કરી શકે છે. માટે હોમિયોપેથી બધા પેથી કરતા થોડી ડિફરન્ટ છે.
જી બિલકુલ. જી બિલકુલ. હવે ડોક્ટર આનંદ જોશી, શું કહેશો, હોમિયોપેથી પદ્ધતિ માટે આપ પ્રોફેશન અપનાવેલું છે, એને અન્ય ચિકિત્સા પદ્ધતિ કરતા કઈ રીતે આપ અલગ માનો છો?
ચોક્કસ, જેમ ડોક્ટર હિનાબેને કીધું કે હોમિયોપેથી સૌમ્ય પદ્ધતિ છે. સૌમ્ય હોવા સાથે સાથે એ એક પદ્ધતિ એવી છે કે જે રોગી કેન્દ્રિત, માત્ર રોગ કેન્દ્રિત નથી. એ રોગીના શરીર, એનું મન, એનું ભાવનાત્મક સ્વાસ્થ્ય તથા એના શારીરિક લક્ષણો બધું સાથે લઈને જ્યારે અવલોકન કરીને પછીથી એની દવાનું ચયન થાય છે ને એ દવા ખૂબ સારી રીતે એ વ્યક્તિની પોતાની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જેથી કરીને શરીર પોતે નૈસર્ગિક રીતે એ રોગમાંથી વ્યક્તિને બહાર આવવા માટે મદદ કરે છે. ને એટલે જ એ જે કહી શકાય કે પરમેનન્ટ ક્યોર, લાંબા ગાળા સુધી રોગીને રોગમાંથી રાહત આપે છે, એ હોમિયોપેથી છે.
હમ હમ
ખૂબ કોસ્ટ ઇફેક્ટિવ મેડિસિન્સ છે. બાળકો માટે પણ આજે જ સીએમ શ્રીએ ભૂપેન્દ્રભાઈએ કીધું કે જેમ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કીધું છે કે હોમિયોપેથી ફોર ઓલ એક, અને ખાસ બાળકના વિકાસ માટે, એટલે પ્રિવેન્ટિવ તરીકે તે, પ્રોફાઇલેક્ટિક તરીકે તે અને ક્યુરેટિવ તરીકે હોમિયોપેથીના ત્રણેય ભાગ ખૂબ સરસ રીતે સમાજને મદદરૂપ થઈ શકે છે.
જી જી બિલકુલ બિલકુલ. એટલે ક્યાંક વાત જ્યારે હોમિયોપેથી પદ્ધતિની હોય ત્યારે શું કહેશો હિનાજી, આજે કેટલા લોકો એવા છે આપણા ત્યાં કે જે લોકો હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિ અપનાવી રહ્યા છે, સારવાર તરીકે કેટલા લોકો તેનો આજે પણ ઉપયોગ કરી રહ્યા છે? જી ડોક્ટર હિના જી, આપ અનમ્યુટ કરજો આપનો ફોન પ્લીઝ.
હોમિયોપેથિક જગત સાથે હું લગભગ ચાલીસ વર્ષથી જોડાયેલી છું અને આ ચાલીસ વર્ષમાં મેં જોયું છે કે જે શરૂઆતમાં અમે જ્યારે હોમિયોપેથ થઈને બહાર આવ્યા ત્યારે હોમિયોપેથીની અવેરનેસ ગુજરાતમાં એટલી બધી નહોતી.
પણ બહારના સ્ટેટ્સમાં, જેમ કે વેસ્ટ બેંગોલ છે કે ઉત્તર પ્રદેશ છે, ત્યાં લોકો homeopathy as a first line of treatment use કરે છે. હોમિયોપેથીથી જો સારવાર ના થાય તો જ પછી એ લોકો મોડર્ન મેડિસિન પાસે જતા હોય છે. પણ હવે અત્યારના હું જે જોઈ શકું છું કે ઘણા બધા લોકો હવે હોમિયોપેથીને માનતા થયા છે અને એસ્પેશલી કે જ્યારે કોરોનામાં હોમિયોપેથિક મેડિસિન્સ પ્રિવેન્શન માટે વપરાતી હતી અને આફ્ટર કોરોના ઘણા બધા લોકોને એની અસર ખબર પડવા માંડી છે. પ્રિવેન્શન માટે જે લોકોએ લીધી હતી હોમિયોપેથિક મેડિસિન્સ, એ લોકોને ઘણાને પ્રિવેન્ટ થયું હતું કોરોના માટે. એ પછી તો હોમિયોપેથીની પોપ્યુલારિટી ગુજરાતમાં ખાસી વધી ગઈ છે. આજે જ આપણે આપણા જે ઋષિકેશ પટેલ સાહેબ છે, જે આપણા મિનિસ્ટર આયુષના, તે એમને આજે જ એવું ડિક્લેર કર્યું હતું કે અત્યારના ગુજરાતમાં લગભગ પંદર લાખ લોકો હોમિયોપેથી સારવાર લઈ રહ્યા છે. એટલે હવે હોમિયોપેથીની અવેરનેસ ખૂબ વધી ગઈ છે. અત્યારના પણ અહીંયા મહાત્મા મંદિર પર અમારો આ વર્લ્ડ હોમિયોપેથી ડેનો પ્રોગ્રામ ચાલી જ રહ્યો છે, જ્યાંથી હું કનેક્ટ કરું છું.
હમ
તો એમાં પણ અત્યારના આખા ઇન્ડિયામાંથી લોકો, ખાસ કરીને હોમિયોપેથ્સ, બધા ઘણા સ્ટુડન્ટ્સ, એટલે around seven thousand to eight thousand people have joined today. So this is the popularity of homeopathy, this is the awareness for homeopathy, and people have realized the use of homeopathy. આજે જ જે વાત થઈ, જે રિસર્ચ પેપર્સ ડિક્લેર થયા કે જેમાં હોમિયોપેથીમાં કીમોથેરાપીની આડઅસર દૂર કરવા માટે હોમિયોપેથી ખૂબ જ અકસીર છે. એટલે જે કીમોથેરાપી પછી પેશન્ટ્સ હેરાન થતા હોય છે, એમાં આજે જ એક રિસર્ચ પેપર અહીંયા પબ્લિશ થયું છે કે ઘણા બધા એમ્સ હોસ્પિટલ દિલ્હીની ઘણા બધા કનેક્ટ થયા છે હોમિયોપેથી સાથે અને રિસર્ચ કરી રહ્યા છે. તો કીમોથેરાપીની, જેમ આપણે બાળકોની વાત કરી એમ કીમોથેરાપીની આડઅસર વિશે આજે બે પેપર પબ્લિશ થયા.
જી
તો એ રીતે હવે જાગૃતતા આવી છે, લોકો સ્વીકારે છે હોમિયોપેથીને અને હવે ઘણા બધા ફેમિલીઝ એવા છે કે first they'll go to homeopath. If at all they are not cured, then only they'll think of other line of medicine. But usually there are so many families who completely believe in homeopathy.
G. પણ આપને લાગે છે ડોક્ટર આનંદ, જે પ્રકારે હિનાજીએ વાત કરી કે ઘણા બધા એવા લોકો છે કે જે પહેલી જ વારમાં હોમિયોપેથી પદ્ધતિ વિશે વિચારતા હોય છે, પણ જેમ કે ઓલ ઓફ સડન ઘણો તાવ આવી જવો કે પછી હજી પણ એવી કોઈ ગંભીર બીમારી, લાઈક ફોર એક્ઝામ્પલ અટેક જેવી બીમારીની વાત કરીએ, હાર્ટની બીમારીઓની વાત કરીએ, નાના બાળકને વધુ પડતી શરદી ઉધરસ થઈ જાય, કાં તો પછી આપણે કેન્સરની તમે વાત કરી, આડઅસરને દૂર કરવાની વાત કરી, પણ આવી કોઈક બીમારી આવે છે જ્યારે અચાનક, ત્યારે ફર્સ્ટ અટેમ્પમાં લોકો હોમિયોપેથી વિચારી શકે ખરા? કારણ કે એ હજી પણ એક પડકાર છે કદાચ હોમિયોપેથી પદ્ધતિની સામે, એવું કહી શકાય કે જેની માટે પહેલા તો ક્યાંક એલોપેથીનો જ સહારો લેવો પડે. ડોક્ટર આનંદ.
આપે ખૂબ યોગ્ય પ્રશ્ન પૂછ્યો છે.
જેમ આપણે આગળ કોવિડની વાત કરી અને કેન્સર, આ બંને મુદ્દા એટલે that was one of the most acute phase, જે આખું વર્લ્ડ માટે ખૂબ નવું હતું, વિશ્વ માટે ખૂબ નવું બીમારી હતું, વાયરસ હતું, એમાં પણ હોમિયોપેથી ખૂબ કારગર નીવડી છે.
હમ
એટલે કદાચ આવી જેટલા પણ પેન્ડેમિક્સ આવ્યા છે એના એમાં હોમિયોપેથીએ જ્યારે કામ કર્યું ત્યારે એણે એની એક્યુટ્સમાં, એટલે ત્વરિત થતી બીમારીઓ, જે તમે કીધી, તાવ આવ્યો કે સડન હાઈ ગ્રેડ ફીવર આવ્યો, એપેન્ડિસાઇટિસ થયું હોય, કિડની રિનલ કેલ્ક્યુલાઈ, કિડનીની પથરીનો દુખાવો ઉપડે, આ બધી જ પ્રકારની એક્યુટ બીમારીઓમાં, કન્ડિશન્સમાં હોમિયોપેથી ખૂબ સરસ રીતે કારગર છે અને ખૂબ સરસ રીતે રિઝલ્ટ્સ આપે છે. એટલે પ્રથમ line of treatment, first line of ટ્રીટમેન્ટમાં હોમિયોપેથીનું choice થવું પરિવારો માટે એ ખૂબ સહજ બન્યું છે. હવે we see lot of patients coming with their kids, coming with their family members કે બીમાર પડ્યા છે, ડોક્ટર પ્લીઝ તમે જોવો. ક્યાંક ને ક્યાંક પ્રેગ્મેટિકલી જ્યારે જરૂર લાગે ત્યારે અમે મોડર્ન મેડિસિનનો કે મોડર્ન મેડિસિન અમારો, એ બંને હેલ્પ લેશે, કારણ કે ફ્યુચર is integrated medicine. આપણે કોઈ પણ એક મેડિસિન કરતા જ્યારે ઇન્ટિગ્રેશનની વાત કરીએ કે જ્યારે જે જરૂર પડશે એ વૈજ્ઞાનિક રીતે વિચારીને કરીએ તો અક્યુટથી લઈને કેન્સર જેવી ડેઇલી પ્રોગ્રેસિંગ ડિઝીઝીસમાં પણ હોમિયોપેથી ખૂબ સરસ રીતે પરિણામ આપે છે, દર્દીને જલ્દી સાજા કરે છે, ઝડપથી સાજા કરે છે, આડઅસર વગર સાજા કરે છે અને કોસ્ટ ઇફેક્ટિવલી સાજા કરે છે. એટલે ચોક્કસથી અત્યારનો અને આવનારો સમય હોમિયોપેથી અને હોમિયોપેથ્સ માટે.
જી તો જી ડોક્ટર આનંદ, મને થોડુંક એ પણ સમજવું છે કે આપણે જ્યારે હોમિયોપેથીની દવા લઈએ ત્યારે એ બધી આપણને બહુ એક જેવી લાગે, એટલે એ એ કઈ રીતે બનાવવામાં આવે, શું હોય, કેવી રીતે તેનું નિદાન થતું હોય છે?
માધ્યમથી ખૂબ ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો આપણે અને આપના માધ્યમથી બધા જ વ્યુઅર્સને ખાસ જણાવીશું કે જે એક જેવી દેખાતી દવાઓ એ માત્ર વાહક છે.
જી. હમ હમ
જે સફેદ ગોળી એક જેવી દેખાતી હોય એ ગોળી માત્ર વાહક છે, they are just vehicles. Any અંદર જે અલગ અલગ પ્રકારના અર્ક રેડવામાં આવે, જે અર્ક બહુ જ નૈસર્ગિક રીતે પ્લાન્ટ્સમાંથી બનતા હોય, અલગ અલગ ખનિજ તત્વોમાંથી બનતા હોય, એ જે અર્ક રેડવામાં આવે એ દવાને ડિફરન્શિએટ કરશે.
હમ
એટલે જે એક જેવી દેખાતી ગોળીઓ છે એ માત્ર વાહકનું કામ કરે છે કે દવાને શરીરમાં લઈ જવાનું કામ કરે છે, એટલે એ છે.
હમ
બાકી એની અંદર જે અર્ક રેડાય છે, જે ડાયલ્યુશન નાખવામાં આવે છે, એ તમામ દર્દી પ્રમાણે, એમની પરિસ્થિતિ પ્રમાણે ખૂબ અલગ હોય છે. એટલે એ દેખાય છે સરખી, પણ બધાની અલગ દવા હોય છે.
જી જી ઓકે હિનાજી, હવે આનું નિદાન કેવી રીતના થતું હોય છે? લાઈક આપણે એલોપેથી અને આયુર્વેદિકની વાત કરીએ તો એ પદ્ધતિ કંપની કમ્પેરિઝનમાં આનું નિદાન કેવી રીતે કરવામાં આવે છે? ફોર એક્ઝામ્પલ, અગર જો કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ બાળક છે કે જેને કોઈ શરદી, ઉધરસ, તાવ એવી સમસ્યા રહેતી હોય છે, તો એમાં કેવી રીતે સૌથી પહેલા નિદાન થાય છે અને પછી કેવી રીતે એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે?
સી, આમાં છે ને હોમિયોપેથીના પ્રિન્સિપલ્સ અલગ છે. એટલે જેમ નામ સજેસ્ટ કરે છે હોમિયો, હોમિયો એટલે સિમિલર.
હમ
એટલે અમારે દરેક દર્દીના માટે એક સિમિલર દવા શોધવાની છે. એટલે એના લક્ષણોને, એ દર્દીના લાઇક્સ, ડિસલાઇક્સ, એનું જે કોન્સ્ટિટ્યુશન, એનું જે બંધારણ છે, એની ખાવાની હેબિટ્સ, એની ઊંઘવાની હેબિટ્સ, આ બધી હેબિટ્સ પ્રમાણે અમે દરેક દર્દી માટે એક ઇન્ડિવિજ્યુઅલાઇઝ મેડિસિન શોધીને આપીએ છીએ. એટલે જે ઘણા લોકોને આ વસ્તુની ખ્યાલ નથી હોતો, એટલે એ લોકોને એમ લાગે કે હોમિયોપેથિક ડોક્ટર આટલા બધા ક્વેશ્ચન્સ કેમ પૂછે છે. પણ સી, અમારો લો જે છે, અમારો જે પ્રિન્સિપલ છે કે અમારે દરેક દર્દી માટે એક સિમિલર દવા શોધવાની છે, એના ગુણોને, એના જે લક્ષણો છે એને મળતી દવા શોધવાની છે. એટલે જો બાળકને પણ તાવ, શરદી, ખાંસી હોય, પણ તમે જો માર્ક કરશો તો દરેક બાળકને છે કે તાવ આવ્યો હોય તો દરેકનું બિહેવિયર જુદું હોય, એના જે જે વખતે તાવ વખતે જે એનું બિહેવિયર હોય અથવા તો એના જે લક્ષણો હોય એ બાળકે બાળકે જુદા હોય છે. ઘણાને ઠંડી લાગીને પછી તાવ આવે, કોઈકને પહેલા પરસેવો થાય પછી તાવ ચડે, અથવા તો તાવ ચડ્યા પછી ઠંડી લાગે. એટલે સી, એક આપણે જો તાવના લક્ષણ જોઈએ તો એમાં ઘણા બધા ચેન્જીસ હોય. ઘણાને ઓઢવું ગમે, ઘણાને ઓઢવું ના ગમે, બારીઓ ખુલ્લી જોઈએ, બારીઓ બંધ જોઈએ. તો see, we see all these features and on that features we try to find out a similar medicine for each and every child.
Okay,
એટલે અમારી પેથીમાં એવું નથી કે આને તાવ આવ્યો એટલે આને એ એ વ્યક્તિને તાવ આવ્યો તો બી એ દવા બધાને મળે, એને પણ મળે, સી ને પણ મળે, ડી ને પણ મળે, એવું નથી હોતું. અમારે દરેક વ્યક્તિને જે પાંચ વ્યક્તિઓને તાવ હોય તો એવું બને કે પાંચે પાંચ વ્યક્તિને અમે એના લક્ષણ પ્રમાણે જુદી જુદી મેડિસિન્સ આપીએ.
તો એવી રીતે ડોક્ટર હિના, એવી રીતે જેમ કે કોઈને પણ તાવ આવે છે તો સમ આવી અમુક દવાઓ છે, પેરાસિટામોલ છે, ડોલો છે, એલોપેથીમાં એમને એ બધાને એ જ આપવામાં આવે છે. તો it's kind of similar thing કે આ આવું જ કંઈક જે પણ એમાં બનાવવામાં આવતું હશે, તમે કહ્યું કે અક્ષ કે કંઈક મિક્સ કરવામાં આવે છે, તો જો ખાલી માત્ર તાવની વાત હોય તો એ એ બધામાં એક કોમન જોવા મળતું હશે.
ના, એવું નથી હોતું મેડમ. આપણે જો તમે જુઓ તો દરેકના તાવમાં દરેકના લક્ષણ જુદા હોય છે, દરેકના એની જેને અમે
એટલે આપણે એવું બિલકુલ ના કરી શકીએ જે આપણે એલોપેથીમાં કરી શકીએ છીએ. આમાં બધાનું પર્ટિક્યુલર એક અલગ અલગ.
ના, એલોપેથીની જેમ અમે લોકો, હા, અમે લોકો સ્પેસિફિક દવા નથી આપતા કે તાવ છે તો પેરાસિટામોલ જ આપવી, એવી સ્પેસિફિક દવા નથી હોતી.
હમ આ એક હોમિયોપેથીની અલગ વાત હોય છે એવું માની શકાય છે ડોક્ટર?
હા, એ અલગ વાત છે. અને એટલે દર વખતે હોમિયોપેથિક ડોક્ટરને જ્યારે પણ એનું પેશન્ટ આવે તો એને નવેસરથી હિસ્ટ્રી લઈ અને એની દવા શોધી અને એને આપવી પડે.
હમ
એટલે આ એક લક્ષણ હોમિયોપેથીનું અલગ છે, એ જે બીજા પેથીમાં નથી, જે હોમિયોપેથીમાં જ એક્સક્લુઝિવલી છે.
ઓકે, હવે ડોક્ટર આનંદ, કઈ એવી બીમારીઓ છે કે જેમાં હોમિયોપેથી પદ્ધતિ વધુ કારગર નીવડે છે? એવી જો બીમારીઓ વિશે હું આપને પૂછું તો એ કઈ?
આમ તો છે ને કે માનવ શરીરમાં થતી દરેક ઉંમરની દરેક કન્ડિશન્સને હોમિયોપેથી ખૂબ સરસ રીતે એડ્રેસ કરી શકે છે.
હમ હમ પણ પેલું કહેવાય ને કે ઇન પ્રેક્ટિકલ અમુક સાચા એવા તથ્યો છે કે જે સ્વીકારીને જો આપણે કહીએ તો એ એવી કઈ બીમારી?
બીમારીઓના અમુક નામ ચોક્કસ આપીશ, કારણ કે છે ને આગળ વાત કરીએ હમણાં આ રોગી આધારિત સારવાર પદ્ધતિ છે, એટલે રોગીના લક્ષણોને એનું સ્ટડી થાય અને એના આધારે થાય. એટલે બાળકોમાં recurrent cold, cough, infections, low immunity, ત્યાંથી લઈને ઓટો ઇમ્યુન ડિસઓર્ડર્સ બાળકોમાં થતા હોય, ઓટિઝમમાં હોમિયોપેથી ખૂબ સરસ રીતે કામ કરે છે. હમણાં થોડા જ બે જ અઠવાડિયા પહેલા વર્લ્ડ ઓટિઝમ ડે ગયો હતો, ઓટિઝમમાં હોમિયોપેથીનો રોલ ખૂબ સરસ છે. વધુમાં વાત કરીએ તો જેમ આ ઉંમર વધતું જાય, એડોલેસન્સમાં મેનાર્કે જ્યારે મેન્સિસ પહેલી વખત અપિયર થાય, પીરિયડ્સ અપિયર થાય છે, ત્યારથી એના હોર્મોનલ ડિસઓર્ડર્સ માટે હોમિયોપેથી ખૂબ સરસ રીતે કામ કરે છે. આગળ જતા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સની વાત કરીએ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ, આ બધા માટે પણ હોમિયોપેથી ખૂબ કારગર રીતે કામ કરે છે. શ્વસન તંત્રના રોગો, respiratory, upper respiratory, lower respiratory tract બંને, સ્કિન ડિઝીઝીસ, ઇમ્યુનિટીને લગતા તમામ રોગોમાં હોમિયોપેથી ખૂબ સરસ રીતે કામ કરે છે.
તો આ બીમારીઓની આપણે વાત કરી ડોક્ટર હિના, ડાયાબિટીસમાં તો એલોપેથી પણ એવું નથી કહેતી કે જડથી એ બીમારી જઈ શકે, અને હોમિયોપેથી એની પરિભાષા એવી રીતે આપવામાં આવે છે કે આ બીમારી જડથી નાબૂદ કરે છે બીમારીને. તો ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવી બીમારીઓમાં એ કેવી રીતે કારગર છે? જી ડોક્ટર હિના.
અચ્છા, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરમાં અમે એવું નથી કહેતા કે ચલો એ અમે જડથી મટાડી દઈએ છીએ, પણ ડેફિનેટલી અમે એની જે માત્રા, જે દવામાં, જે ડોઝેજમાં એ લોકો જે બ્લડ પ્રેશરની ને ડાયાબિટીસની જે દવાઓ લેતા હોય છે, એ દવાઓની માત્રા, એનું ડોઝેજ અમે ઓછું ડેફિનેટલી કરાવી શકીએ છીએ.
હમ હમ
અને એ જે બ્લડ શુગર કંટ્રોલ અથવા તો હાઇપરટેન્શન કંટ્રોલ, એમાં ખૂબ મદદરૂપ થઈ શકીએ છીએ અમારી દવાઓથી. અને ધીરે ધીરે અમુક પેશન્ટ્સમાં એવું પણ જોવા મળ્યું છે કે ધીરે ધીરે જો એ લોકોને એકદમ પ્રાઇમરી સ્ટેજમાં ડાયગ્નોસ થયા હોય તો ડાયાબિટીસને એ બધાને એ લોકો ઓવરકમ પણ કરી શકે છે. એટલે બેસ્ટ પાર્ટ is that કે we can reduce the dosage of the medicine which they are taking. That is the most important uh, part. And another thing is,
હજી રિસર્ચમાં આપણે ક્યાં છીએ ડોક્ટર હિના? કારણ કે હજી ઘણું બધું હોમિયોપેથી ડિપાર્ટમેન્ટની વાત કરીએ આ સેક્ટરની, તો એમાં હજી પણ ઘણું રિસર્ચ થવું જોઈએ.
હા, તો એ રિસર્ચમાં
ઘણા એવા પડકારો છે હજી આ પદ્ધતિની સામે. તો આપણે ભારત દેશમાં રિસર્ચ ક્યાં પહોંચ્યું છે?
રિસર્ચમાં એવું છે કે અત્યારના Central Council for Research in Homeopathy જે છે, એણે ડાયાબિટીસ ઉપર ને હાઇપરટેન્શન ઉપર ઘણા બધા પેપર્સ બહાર પાડ્યા છે. એ લોકોએ ઘણી બધી હોસ્પિટલ્સ જોડે કોલાબરેશન કર્યું છે, દિલ્હીની જેમ કે એમ્સ હોસ્પિટલ જોડે કોલાબરેશન કર્યું છે.
એમ્સ જે બીજા બધા સ્ટેટ્સમાં પણ છે એની સાથે કોલાબરેટ કરીને રિસર્ચ વર્ક અત્યારના ચાલી રહ્યા છે. એટલે એવા ઘણી બધી રેપ્યુટેડ હોસ્પિટલ સાથે, સફદરગંજ હોસ્પિટલ સાથે પણ હાઇપરટેન્શનનું રિસર્ચ પેપર હમણાં રિસન્ટલી પબ્લિશ થયેલું. એટલે એવા ઘણી હોસ્પિટલ સાથે ટાઈઅપ થઈને રિસર્ચ થઈ થઈ રહ્યું છે. I would never say that we are curing hypertension and diabetes, but with homeopathic medicine, we are able to give, give good control over uh, hypertension and diabetes.
જી જી બિલકુલ. ડોક્ટર આનંદ, ગંભીર બીમારીઓ વિશે આપનું શું માનવું છે? ફોર એક્ઝામ્પલ, મેં હમણાં પણ પૂછ્યું, કેન્સર હોય કે પછી હાર્ટ એટેક હોય કે એવી ગંભીર બીમારીઓ કે જે જીવલેણ હોય છે, એવી બીમારીઓમાં હોમિયોપેથી શું સપોર્ટ કરે છે?
ગંભીર બીમારીઓને આપણે જ્યારે વાત કરીએ ત્યારે આપણે એને બે પાસા સમજવા પડે છે. એક તે એપિસોડ ઓફ ઇમરજન્સી, એટલે દાખલા તરીકે કોઈ દર્દીને હાર્ટ એટેક આવ્યો ત્યારે ચોક્કસપણે એને નજીકના ઇમરજન્સી સેન્ટરમાં જઈને ત્યાંથી સારવાર લેવી.
હમ જી બિલકુલ બિલકુલ.
હવે પછી ફોલોઅપની વાત આવે છે. સ્ટ્રોક છે, પેરાલાઇસિસ છે, હાર્ટ એટેક છે, કેન્સર છે, આવી બીમારીઓના મૂળમાં ક્યાંક ને ક્યાંક રોગ પ્રતિકારક શક્તિ જ્યારે કોઈ ક્ષતિ થઈ હોય તો જ બની શકે. બીજું મેજર ફેક્ટર છે સ્ટ્રેસ, કારણ કે આજના સમયમાં દરેક વ્યક્તિ કોઈક ને કોઈક રીતે સ્ટ્રેસથી પીડિત છે, પ્રત્યક્ષ રીતે, પરોક્ષ રીતે. એટલે ફિઝિકલ ઇમ્યુનિટી અને ભાવનાત્મક સ્વાસ્થ્ય માટે સ્ટ્રેસ મેનેજમેન્ટ, આ બંને રીત માટે હોમિયોપેથી ખૂબ સરસ કામ કરે છે. ત્રીજું એનું પાસું કે અમુક વખતે ગંભીર બીમારીઓમાં શરીરના અંગો એટલા બધા ક્ષતિગ્રસ્ત થઈ જાય કે એને માત્ર ટકાવી રાખવાના હોય, જેને આપણે પેલિએટિવ કેર કહીએ છીએ. પેલિએટિવ કેર માટે પણ હોમિયોપેથીની ખૂબ સરસ દવાઓ છે. કેન્સર કેર માટે હોમિયોપેથીની ખૂબ સરસ દવાઓ છે. ડેઇલી પ્રોગ્રેસિંગ ડિસીઝીસ માટે પણ પેલિએટિવ કેરમાં પણ હોમિયોપેથીનો ખૂબ સારો રોલ છે. એટલા માટે એમાં ગંભીર બીમારીઓમાં પણ હોમિયોપેથી સરસ કામ કરે છે. In fact we have got hospitals, પુણેમાં આખી આદિત્ય હોસ્પિટલ છે જે માત્ર ને માત્ર emergencies in homeopathy handle through homeopathy handle કરે છે. એટલે આવા સેન્ટર્સ પણ ડેવલપ થઈ રહ્યા છે. એનઆઈએચ નેશનલ
તો ડોક્ટર આનંદ, આજના સમયમાં આપણે સ્ટ્રેસની વાત કરી, મેન્ટલી લોકોને ઘણી બીમારીઓ થઈ રહી છે, માનસિક સ્વાસ્થ્ય લોકોનો બહુ જ ખરાબ જોવા મળી રહ્યો છે, એને રિગાર્ડિંગ બીમારીઓ વધતી જોવા મળી રહી છે, એમાં હોમિયોપેથી પદ્ધતિ કઈ રીતે કારગર નીવડે છે?
જ્યારે સ્ટ્રેસ આધારિત બીમારીઓ, જેને આપણે સાયકોસોમેટિક કહીએ છીએ, એટલે મોટાભાગની બીમારીઓનું કારણ ઊંડે ઊંડે ક્યાંક કોઈક રીતે સ્ટ્રેસ જ હોય છે. એટલે સાયકોસોમેટિક બીમારીઓ જે મનથી શરીર પર અસર કરે, પ્રભાવ કરે છે, ત્યારે દર્દીને જ્યારે સમજીએ, જ્યારે દર્દી સાથે આખા એમના લાઈફસ્ટાઈલ વિશે ચર્ચા થાય, એમના નિત્યક્રમ વિશે ચર્ચા થાય, એમના વર્ક પ્લેસ, એમની સ્કૂલ, એમના મિત્રો, એમના સોશિયલ સર્કલ, બધા વિશે ચર્ચા થાય, ત્યારે એ વ્યક્તિની મનોદશાનું આંકલન થઈ શકે, એનું ઇવેલ્યુએશન થઈ શકે અને એ મનોદશા પરથી what kind of state of mind એ વ્યક્તિ છે અને સાથે સાથે શરીરમાં શું બીમારી છે, જ્યારે આ બંનેનો એક સરવાળો કરીએ ત્યારે એક એવી દવાનું ચયન થઈ શકે જે રોગી આધારિત છે, પેશન્ટ સેન્ટર્ડ દવા છે અને જેને મેન્ટલ સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન આવા બધા જ પ્રકારના લક્ષણોમાંથી ઘણી ઝડપથી રાહત આપશે અને કુદરતી રીતે રાહત આપશે. એટલે માત્ર ને માત્ર એ મૂડ એલિવેટર અથવા મૂડ સપ્રેસરનું કામ નહીં કરે, પણ એના સ્ટ્રેસના, એના એન્ઝાયટીના, એના મૂળમાં જઈને એને એડ્રેસ કરશે, જેથી એ
અને આ આ બધાની કોઈ સાઈડ ઇફેક્ટ પણ જોવા નથી મળતી?
ના, બિલકુલ નથી. દવાઓ દવાઓ એટલી બધી ડાયલ્યુટેડ હોય છે, એટલે એના ડાયલ્યુશનના કારણે એમાંથી જે ફિઝિકલ પાર્ટ હોય ખૂબ ઓછો હોય. It crosses almost Avogadro's number અને એના કારણે એની લેટન્ટ ક્યુરેટિવ પાવર, એ સુષુપ્ત એમની જે શક્તિ હોય છે, જાગૃત થાય છે, એટલે એની સાઈડ ઇફેક્ટ થવાની શક્યતાઓ ખૂબ ઓછી હોય છે. ફિઝિયોલોજીકલ લાર્જ ડોઝીસમાં દવાઓ જતી નથી હોતી.
જી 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 બિલકુલ. ડોક્ટર હિના, મહત્વનો સવાલ એ છે અંતે કે એઝ અ પ્રોફેશન આજે કેટલા લોકો આને પસંદ કરી રહ્યા છે? કારણ કે ઘણા એવા પેરેન્ટ્સ કે જેમનું સપનું હોય છે કે મારું બાળક ડોક્ટર બને, પણ કેટલા એવા પેરેન્ટ્સ કે જેમને એવું છે કે મારું બાળક હોમિયોપેથી ડોક્ટર બને? આજે પણ આપણા ત્યાં કેટલી કોલેજો, કોલેજોમાં કેટલા સ્ટુડન્ટ્સ, શું કહેશો?
મેડમ, જેમ મેં કીધું એમ હું કોલેજ સાથે પણ નાઇન્ટીન નાઇન્ટી થ્રી થી જોડાયેલી છું.
એટલે જ મેં આ સવાલ કર્યો ખાસ.
હું એઝ અ હા, એટલે એઝ અ પ્રોફેસર તો એમાં મેં જોયું કે શરૂઆતમાં જે એડમિશન્સ થતા હતા તે એવા બાળકોના એડમિશન થતા હતા કે જેમના પેરેન્ટ્સ ડોક્ટર્સ હતા અને એ લોકોને મોડર્ન મેડિસિનમાં એડમિશન ના મળ્યું માટે એ લોકો હોમિયોપેથીમાં આવ્યા છે અને એમના પેરેન્ટ્સનું કાં તો દવાખાનું છે કાં તો હોસ્પિટલ છે અને એ એ લોકોએ ચલાવી છે.
જી જી
હવે આવા કેસીસમાં પણ એવું થયું કે ભલે પેરેન્ટ્સ એમના ડોક્ટર્સ હતા, પણ છતાંય એ બાળકોએ ભણ્યા પછી જ્યારે હોમિયોપેથીની જાણકારી મેળવી તો ત્યાર પછી એ લોકોને લાગ્યું કે ના, હોમિયોપેથી, બાળકોને એવું લાગ્યું કે હોમિયોપેથી is far better, એટલે એમને એમના જ પેરેન્ટ્સના દવાખાનામાં પોતાનું હોમિયોપેથિક ક્લિનિક શરૂ કર્યું. આજે બહુ શરૂઆતની વાત કરું છું, આજથી લાઈક પચીસ વર્ષ પહેલાની.
બિલકુલ બિલકુલ.
અને હવે અત્યારના એવા ઘણા બધા સ્ટુડન્ટ્સ છે, અમારા જ સ્ટુડન્ટ્સ જે પાસ થઈને નીકળી ગયા એમના બાળકો આવે છે અને they are coming specially to become homeopaths. એટલે એવું નથી કે એ લોકો એલોપેથી પ્રેક્ટિસ કરવા માટે હોમિયોપેથીમાં એડમિશન લે છે. એટલે ગુજરાતમાં હવે ટ્રેન્ડ ચેન્જ થઈ રહ્યો છે અને ઘણા એવા સ્ટુડન્ટ્સ છે કે જેને પાસ થયા પછી હોમિયોપેથિક પ્રેક્ટિસ જ કરવી છે. એટલે because of that awareness, because કે જે એમના પેરેન્ટ્સ ડોક્ટર્સ હતા એ લોકોને રિયલાઇઝ થયું છે કે હોમિયોપેથીના કેટલા બેનિફિટ્સ છે અને અત્યારના હવે કેટલા લોકો હોમિયોપેથિક દવાઓ લઈ રહ્યા છે. એટલે I would say કે it has drastically change અને હવે ઘણા બધા લોકો એવા છે કે જે એડમિશન લે છે, હોમિયોપેથ થવા માટે જ એડમિશન લે છે.
જી
ઘણા પચાસ ટકા એવા હશે કે જેને હોમિયોપેથ નથી થવું, પણ by the time they finish their five and half years of study in a homeopathic college, they decide that they want to practice.
G we hope કે આવી જ રીતે આ જે યુવાનો છે તેઓ આ ફિલ્ડમાં અને સાથે સાથે ચિકિત્સા પદ્ધતિ સાથે જોડાયેલા રહે અને સાથે સાથે આવા યુવાનો એ લોકો એમાં વધુમાં વધુ રિસર્ચ પણ કરે, જેથી કરીને આ જે પદ્ધતિ છે તે વધુમાં વધુ આગળ પણ આવી શકે. અને ઘણા બધા એવા લોકો કે જે લોકો અત્યારે ગંભીર બીમારીઓ માટે કદાચ એના પર ભરોસો ન કરતા હોય, આવનારા દિવસોમાં એવી બીમારીઓમાં પણ ફર્સ્ટ ઓપ્શન હોમિયોપેથી બની શકે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર હિના અને ડોક્ટર આનંદ જોશીજી, આપ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Ma'am, એ જે તમે છેલ્લે કીધું ને, એટલે જે અમે કરીએ છીએ ને એનું ડોક્યુમેન્ટેશન નથી થતું. એટલે હું સ્ટુડન્ટ્સને એ જ શીખવું છું કે document what you do.
હમ
They do miracle cures, but they don't document it, so they need to document that is.
G, અને આજના સમયમાં સૌથી વધારે જરૂરી છે, ચાહે કોઈ પણ કોઈ પણ ફિલ્ડ કેમ ના હોય, આજે એ એ જમાનો છે ડોક્યુમેન્ટનો, તો એ ખૂબ જ જરૂરી.
Yes yes need of the hour છે, સાચી વાત છે.
જી બિલકુલ.
હાજી,
જી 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 અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much Doctor Hina, Doctor Anand. Thank.
thank you, thank you.
વિશ્વ હોમિયોપેથી દિવસના દિવસે આજે આપણે આ પદ્ધતિને વધુ સમજવાનો પ્રયાસ કર્યો છે, કઈ રીતે આ બંને ચિકિત્સા પદ્ધતિઓથી અલગ છે, શા માટે એમાં થોડોક સમય લાગે છે પણ જડમૂળમાંથી કઈ રીતે તમામ રોગોમાંથી મુક્તિ મળતી હોય છે. આજે પણ કેટલા લોકો એવા છે કે જે લોકો હોમિયો પદ્ધતિ હોમિયોપેથી પદ્ધતિથી સારવાર લઈ રહ્યા છે. એની સાથે સાથે હજી એમાં કેટલું રિસર્ચ ચાલી રહ્યું છે, ક્યાં પહોંચી છે આ પદ્ધતિ, તેના વિશે સમગ્ર ચર્ચા કરવાનો આજે પ્રયાસ કર્યો છે. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.